હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. અમે પહોંચી ગયા પાછા અનિડા. આજે બ્લોગ નહોતા મૂકવાના, પણ હવે તનુષનો બર્થડે છે એટલે આજ થોડુંક ચડાવી દઈએ. ચલો તમને બતાવીએ અમારો અનિડા વાડી દેખાય છે. આ ગામડે અમારો બેડરૂમ છે, આ અમારો કબાટ છે, આ પેલો બીજો અમારો કબાટ છે અને આ પાછળ વાડી છે. જો તરત જ વાડીમાં જ મકાન છે, ઘર ને વાડી ને ગામ બધું ભેગું છે. તનુષના બર્થડેની તૈયારી છે નાની મોટી. દર્શભાઈની જો રમા ચડી ગયા.
ઉપર દેખ લે ભાઈ.
Happy birthday તનુષ.
હાય કરો, હાય કરો.
જ્યારે કહેતા નથી બર્થડે આવે ત્યારે જ છોકરું બીમાર પડી જાય. જો આજ લૂઝ લૂઝ છે અમારા ભાઈ તે થોડા.
કાલ કેવો, કાલ તો નકરો દાંત જ કાઢતો હતો, જય શ્રી કૃષ્ણ.
ત્યારે જય શ્રી કૃષ્ણ કેવલ.
હાય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
સંકેત, કિશુ,
જય શ્રી કૃષ્ણ.
દર્શ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમાર ભૂમિતને જો પેપર છે ફર્સ્ટ મંડે, એટલે અત્યારે તૈયારી કરશે, નાઇટના એન્જોય કરશે થોડુંક. જય શ્રી કૃષ્ણ ભૂમિત.
જય શ્રી કૃષ્ણ.
રિધિ હાય.
હાય. એ ભાઈ હેરસ્ટાઈલ નહીં લેતા હો.
હેરસ્ટાઈલે જ આવી તારી પેલા.
મારા
પૂછી જોઈ લો ને ફોન કરીને.
પૂછી લો તો.
હા,
ઈ કે સીધી એમ કે મમ્મી આંખ્યું જો ની પ્રિંગ પ્રિંગ કેક ખાઈશું મમ્મી.
કેક ખાઈશું.
એને દેવાને પણ. હા, યમી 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 યમી.
એને ફાઈન સખાડ તો જરાક.
હા બસ.
આઈ દર્શનો કીશું ફોટો ના આવતો દર્શનો. દર્શુ દેખાતો ને દર્શુ ઊભો થઈ જા.
તું દર્શુ ઊભો ઊભો કાંઈ ઊભો ઊભો.
ભલે બગાડ્યો, એને ખવડાવી જોઈએ. હવે ખવડાવી દો.
એને ખવડાવી દો. હાલ હાલ હાલ, મમ મમ.
ઓલી ચોકલેટ હંતાડ.
જો ફ્રેન્ડ્સ, હવે અમારી વારી આવી ગઈ છે. હું ને દર્શના પપ્પા એટલે કે ભાવેશ, અમે બંને આવી ગયા છે કેક કટ કરીને તનુષને ખવડાવવા માટે. હા, તનુષ લેતો નહોતો સહેજ પણ, એને મોટા પપ્પાને જોતો હતો અને ખાતો નહોતો. પછી ટેસ્ટ કર્યું, પછી ખાવાનું પાછું શરૂ કરી દીધું. સ્વીટ લાગ્યું એટલે એને એમ થયું કેકને, એને ચોકલેટ જ સ્વીટ લાગતી હતી, કેક તો એને ખબર પણ નહોતી. પછી ટેસ્ટ કર્યું, પછી ભાવી એટલે બીજી વાર એ ખાઈ ગયો. જો પછી તો એને કેક બહુ જ ખાધી છે, એને ટેસ્ટ સારો લાગ્યો એમ. પહેલાં એને આઈડિયા નહોતો, એને ચોકલેટ જ વધારે એમ કે ચોકલેટ જ ખાવ એમ હતું. જો
આગી તો હાલો.
દર્શન આવી છે. તનુષ.
બાપા આવે છે. બાપા નો આવે છે. તનુષ, એના પછી હું થોડોક લે. એલા હમાય જ છે. હાલ સાવન મેં તન વઈ આય. હાલ લઈ લે. હાલ આઈ બે કેક ખાવી હોય.
એને હવે ખબર પડી કે આમાં મીઠું લાગે. હવે ઉપર છે ભાઈ, અમારી વાહે બુલેટ વાળા આવ્યા હતા. બર્થડે પૂરો. ચાલો ફ્રેન્ડ્સ, અમે અનિડાથી આવી ગયા છીએ અને જો મને લાગી થોડી ભૂખ, તો અમે લઈ લીધું છે આલુ બદામ અને ખલેલા, ટોપલી સીધી લઈને બેસી ગયા છીએ અને તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. આજે બ્લોગ નહોતો બનાવવાનો, મેં તમને કીધું એમ, પણ આજે તનુષનો બર્થડે હતો એટલે બનાવી વાળ્યો, કારણ કે મંડેથી ભૂમિતની એક્ઝામ સ્ટાર્ટ થાય છે એટલે થોડુંક તો એનું ધ્યાન દેવું જ પડે આપણે છોકરા સામું. આપણું તો જે થવાનું તે કરિયર બની ગયું છે, હવે પહેલાંથી કહેતી જ આવું છું એમ, છોકરાનું બનાવવાનું છે. છોકરાનું કરિયર આપણા લીધે હવે ન બગડવું જોઈએ, આપણું અત્યારે સુધારવા માટે થાય, એટલે થોડુંક એના પર ધ્યાન દેવું જરૂરી છે. દર્શને તો અમસ્તી પ્રિપરેશન બહુ એ અત્યારે યુકેજીમાં છે, ફર્સ્ટમાં આવતા વર્ષે આવશે, એટલે બીમાર હતો એટલે આઠ દિવસ થયા, એની કાંઈ થયું નથી પ્રિપરેશન, એટલે એનું લઈશ પણ એટલું બધું સ્ટ્રિક્ટલી, કેમ કે હજુ એમને ચાલે છે. તો પેલું હેતલબેન, તમારે કયું ફિલ્ટર છે અને તે તમારે સારું ચાલે છે અને તે કેટલાનું આવ્યું? તો અમારે એક્વાગાર્ડનું ફિલ્ટર છે અને ભાવેશ આપણે ત્રીસ હજારનું આવ્યું હતું, ત્રીસ હજારનું આવ્યું હતું અમારે, અને એ સારું ચાલે છે, પણ અંદર કોપરની પ્લેટ છે, કોપરવાળું આવે છે, ખબર? સારું ચાલે છે, પણ અમારે કેટલા વર્ષ, ત્રણ વર્ષે આપણી ગઈ ને કોપરની પ્લેટ આવી હતી.
હમ
હા, એ ત્રણ વર્ષે કોપરની પ્લેટ ગઈ, ત્રણ વર્ષે સાત હજારની પાછી કોપરની પ્લેટ આપણે એડ કરાવી.
હમ સાત હજાર.
પણ અમે તો બેસ્ટમાં બેસ્ટ હવે એક વસ્તુ કરી છે, મેં તમને કીધું છે કે અમે અંડરગ્રાઉન્ડ એક ટાંકો કર્યો છે નીચે, તો અમારે વરસાદનું પાણી ભરીને વિચાર છે કે પછી આખા વર્ષનો સંગ્રહ કરવો છે, સ્ટાઇલ બાઇલ અંદર લગાવી દેવી છે ટાંકામાં પણ વ્હાઇટ કલરની, પછી એ ગરમ કરીને પીવાનું શરૂ કરવું છે. ખબર છે, વિચાર છે, કર્યો તો છે પ્લાન, હવે જે આગળ થાય તે.
હમ.
અને બીજો પ્રશ્ન છે, હરે કૃષ્ણ, પછી ખમણ મગના ઢોકળા, હાંડવો, રવા ઈડલી અને મુઠિયા આ બધું ખવાય? તો મુઠિયા છે, હા, એ બધું ખવાય ખરું, દૂધીને બુધી નાખીને બાજરાના લોટનો જ આવે છે. જેમ આપણે બાજરાનો રોટલો હું ખાવાનું કહું ચોથા ભાગનો, પણ તમે મુઠિયા કરો તો મુઠિયા તમારે કેવું કરવાનું, રસાવાળા શાકમાં બે ત્રણ ચોળીને ખાવાના અથવા બે ત્રણ ખાવ એવી રીતે. બહુ નહીં, આખો દિવસ એનાથી અનાજ અન્ન બહુ ફીલ નથી કરવાનું. આપણે રાત્રે જ ચોથા ભાગનો રોટલો હું લઉં છું. તમે શરૂ કરો તો પોણો લ્યો, અડધો લ્યો, એવી રીતે લ્યો, આપણે બહુ ફીલ નથી કરવાનું, એટલે મેં તમને કીધું એમ. પછી હા, તમે એક વાત છે કે મગના ઢોકળા કરો છો તો પણ તમને કેમ આપણે મગ ખાઈએ એની જગ્યાએ થોડુંક એક ઢોકળું લેવાનું છે, પછી ચાર વાગ્યા ઓરું થોડુંક એક લેવાનું છે. તમને ધીરે ધીરે ઓછી ક્વોન્ટિટી કરતી જવાની છે. જો તમે કન્ટિન્યુ ભરતા રહેશો ને પેટ, તો એ તમને આદત જશે નહીં. આપણે એ હેબિટ એવી પાડવાની છે આપણે કે ધીરે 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 ક્વોન્ટિટી બધી ઓછી કરતી જવાની છે. હા, ભલે બબે કલાકે તમે લો, પણ ક્વોન્ટિટી થોડીક ઓછી રાખીને. પાણી પણ હું તમને કહું છું બધાને, પાણી ભરપેટ એક હારે નહીં પીતા કોઈ પણ. જો તમે જમવાનું નહીં ખાવ, તમે એની ક્વોન્ટિટી ઓછી કરશો ને એની જગ્યાએ તમે પાણીથી પેટ ફૂલાઈ રાખશો તો એ હોજરી તમારી સાઇઝ મોટી જ રહેશે, સંકોચાશે નહીં ક્યારેય. તમે પાણીમાંય થોડું થોડું ઘૂંટડા ઘૂંટડા થોડું ઓછું રાખો. દિવસનું બે ત્રણ લીટર પીવો, એમ નથી કહેતી, જેટલું તમારા પીવાય પાણી વધારે રાખજો. પણ એ કેવી રીતે પીવાનું છે કે વીસ મિનિટે વીસ મિનિટે કન્ટિન્યુ શરૂ રાખવાનું. કોઈકને કામ રહેતું હોય, બધું ઘરના હાઉસ હોય અને તો આપણે બધાને બોટલ બનાવી નાખો, સાંભળી જાય એટલે પી લઈએ એમ. કંઈ પણ કામ લઈને તમે બેઠા હો તો તમને એમ થાય કે ઊભું થવાનું મન ન થતું, બોટલ આપણે બાજુમાં રાખવાની. મેં જ્યારે વેટ લોસ શરૂ કર્યું, અત્યારે નથી રાખતી, પણ મેં મારા નામનું એક સ્ટીકર મારીને બોટલ અલગ જ રાખતી. ખબર છે, એક બોટલ હું અલગ ભરીને રાખતી મારા નામની. હું આખા દિવસની દોઢ બે ખૂટવાડી દેતી. એટલે તમારે ખૂટવાડવાની છે, પણ કટકે કટકે પીધા કરવાનું છે, પણ ફૂલ ભરી નહીં દેતા પેટ. ફૂલ ભરશો તો પણ તમારે એ જ રહેશે. બધા કહે છે પાણીથી વજન નથી વધતું, પણ ફૂલ ભર્યા કરશો ને તો એ રહેશે. હેતલબેન, ડ્રેસ ક્યાંથી લીધા, દુકાનનું નામ કહેજો ને. તો પ્રિયા સિલેક્શન છે દુકાનનું નામ, ભીડભંજન છે આપણે પાલીતાણામાં, એની સામે એક્ઝેક્ટ કોર્નર પર જ છે. કા ભાવેશ?
હમ તલેટી રોડ.
કોર્નર પર છે. હા, તળેટી રોડ ઉપર કોર્નર પર છે અને પ્રિયા સિલેક્શન નામ છે એમનું. હરે કૃષ્ણ, તમારી ડાયટ કરવાથી મહિનામાં કેટલું વજન ઉતરે છે? મારી અમારી ડાયટ કરવામાં વજન મિનિમમ ત્રણથી ચાર કિલો તો એક મહિનાનું ઉતરી જ જાય છે. અને જો વધારે વજન હોય ને હરખું કરે એ લોકોને પાંચ કિલો સાચું. કોઈકને કાલે જ કીધું છું, કોઈ કે મારે પાંચ કિલો ઉતર્યું છે, મેં ક્વેશ્ચન રીડ કર્યો તો તમને કીધું છે. હા હેતલબેન, તમને કસરત કરવાથી કડ દુખતી, મને કસરત કરવાથી કડ દુખે તો શું કરવું? જો તમે કન્ટિન્યુ કરવા મળ્યા છો તો એ દુખે છે. જો તમે શરૂઆત કરશો, મેં કીધું છે, મેં છે ને કસરત ક્યારેય આખો મહિનો ક્યારેય નથી કરી. મેં મહિનાના બાર દિવસ પાંચ છ કિલો ઉતરે એટલે દસ બાર દિવસ કસરત ખેંચી લીધી. પાંચ છ કિલો ઉતરે એટલે દસ બાર દિવસ, કાં વધી વધી પંદર દિવસ તો સાચું કસરત ખેંચી લેવાની, એક કલાક કરતી હો, પણ એની ટાઈમ કરતી. એમ એનો કોઈ રૂલ્સ નથી, કોઈ ટાઈમ નથી કે તમારે સવારમાં જ કરવી. તમને જ્યારે ટાઈમ મળે. આપણે જોવાનું કે આપણે ગુજરાતી લેડીઝ કહો કે પછી આપણે આ બધી ઇન્ડિયામાં કોઈ પણને સવારમાં મોર્નિંગ ટાઈમ થોડોક કામવાળો હોય છે, કેમ કે છોકરાને સ્કૂલે જવાનું, કોઈકને હસબન્ડને જવાનું, ટિફિન હોય, સવારમાં કોઈ ટાઈમ આપણે ખેંચી શકતા નથી. મેં રોજ બપોરના અગિયાર વાગે કરે છે, અગિયાર વાગે ફ્રી થઈને અગિયાર વાગે એક્સરસાઇઝ કરી છે અને પંદર દિવસ કા ભાવેશ ખેંચતી કન્ટિન્યુ. આ લોકો નીચે વૈયા જાય, હું છે ને મારા બેડરૂમમાં અગિયાર વાગે એક્સરસાઇઝ કરતી, હું પાછું નાઇટ ડ્રેસ ચેન્જ કરતી, નાહી ધોઈ નાખીને પાછો નાઇટ ડ્રેસ જેવું કંઈક પહેરીને ટી શર્ટ બી શર્ટ પછી એક્સરસાઇઝ કરીને પછી પાછા પહેરી લો કપડાં, આપણે ચેન્જ કરી લઈએ એવી રીતે. એટલે ડ્રાય નાઇટ ડ્રેસ પહેરીને ફરી ચેન્જ કરીને હું એક્સરસાઇઝ કરી લીધી એમ. એટલે અગિયાર વાગે કરશો તોય ચાલશે, પણ તમે જો એક્સરસાઇઝ બે દિવસ કરી હોય તો કમર દુખશે, ત્રણ દિવસ ચાર દિવસ કન્ટિન્યુ જો તમે કરતા હો ને તો કમરનો દુખાવો રહેતો હોય તો વાત અલગ છે. શરૂઆતના દિવસ તમે બે દિવસ તમને કડ, માથું, ઓલા સોરી માથું આવડે છે, કડ, પગ એ બધું દુખશે તમને, પછી નહીં દુખે. ઉઠબેઠ ખાસ કરવાની છે, જેમને લેગ્સનો ભાગ વધારે હોય છે અને પાછળનો ભાગ વધારે હોય છે એને ઉઠબેઠ ખાસ કરજો. અને હેન્ડ્સની એની એક્સરસાઇઝ મેં બતાવી છે. સૂર્ય નમસ્કાર કોઈ ભૂલશો જ નહીં, સૂર્ય નમસ્કાર કરજો કરજો ને કરજો જ. દસ તો કરવાના જ, મેં દસ તો કર્યા જ છે. એટલે તમે મને એક એ આન્સર દેજો કે કાયમ કરો તો એ દુખે છે કે બે દિવસ જ દુખે, પછી ચાર પાંચ દિવસ જાય એટલે દુખતી બંધ થઈ જાય છે એમ. બીજું છે કે હેતલબેન ડ્રેસ ક્યાંથી લીધા, દુકાનનું નામ કહેજો, સેમ પ્રશ્ન છે તો મેં એનો આન્સર આપી દીધો છે. પછી એક અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ તો કોઈને કોઈ કંઈક તરેલી ખાણીપીણી ઘરે કરાય કર્યા રાખે છે, તો અમે એમાંથી હું એક આદું ચાખી લઉં છું, જરાક જરાક ચાખી લઉં છું, તો એમાં કંઈ વાંધો નહીં ને? મારું વજન તો ઉતરશે ને? કાંઈ નહીં, જરાક જરાક નહીં, હમણાં તમારે વજન ઉતારવું હોય તો હમણાં બંધ જ રાખજો. હા ભાવેશ, કેમ કે આ એક વસ્તુ અલગ છે કે તમારે જો અઠવાડિયામાં એકવાર એ લોકો બનાવતા હોય તો તમે ચાખો તો વસ્તુ અલગ છે, પણ જો તમે રોજ કંઈક ને કંઈક જોઈન્ટ ફેમિલીમાં હોય ને તરેલું તમને દે, તમે રોજ ચાખવા તો એ તમારી ઈચ્છા થતા કરશે, મન થતા કરશે. એકવાર મૂકશો એટલે તમને કંઈ મોઢા મૂકવાનું મન નહીં થાય. કાંઈક કોકનો કોમેન્ટ હશે કે એમણે કીધું કે કંઈ પણ વસ્તુ મને મોઢા મૂકવાની ઈચ્છા નથી થતી, મેં સન્ડે એન્જોય કરવાનું કીધું. એટલે લોંગ ટાઈમ તમારે ડાયટ કરવી હોય તો સન્ડે એન્જોય કરવાનું, એટલે તમને છે ને બધું ખાવાનું ઈચ્છા ન થાય, જે કંઈ તમને ઈચ્છા થતી હોય એ બધું યાદ રાખજો. તમે તારે સન્ડે આખો દિવસ ખાઈ લેવાનું, પણ ક્વોન્ટિટી થોડી થોડી કટકે કટકે ખાજો, બબ્બે કલાકે. ભલે સવારનું શરૂ કરો, બબ્બે કલાકે ખાજો, પણ ક્વોન્ટિટી થોડી થોડી કરતાં કરતાં બધું તમારી જે ઈચ્છા હોય ખાઈ લેવાની, એટલે આપ છ દિવસ બીજી ડાયટ કરી શકીએ. તમારે અઠવાડિયામાં એકાદા વાર તમને એક દિવસ તમને એ તળેલું ફોર્સ કરે તો તમે લો, વસ્તુ અલગ છે, કે રોજ કરશે તો એ તો રોજનું થઈ ગયું છે. અને ગમે ત્યાં જઈશું, હું કોઈ પણ સગાઈ મેરેજમાં ગમે ત્યાં જાઉં છું, બધા એમ કે આજ છૂટ ખાઈ લો ને, ના એવું તો રોજ થાય. મારા મમ્મીને ઘરે જવાનું મને બહુ ફોર્સ કરે, બહુ કા હું એમ કહું ને મમ્મી એવું રોજ દિવસનું આવે, કોઈક ને કોઈક મને કહેવાનું જ છે ને, એ રોજ થઈ ગયું ને હું સન્ડે ખાઈશ. ને મારા મમ્મીને ઘરે જો કે મારે જાજુ સન્ડે જ જવાનું હોય છે, બહુ જાજા અમે બહાર ક્યાંય જતા જ નથી, સન્ડે જઈએ એટલે બહુ ફોર્સ કરે. મારા સાસુને એને બધાને ખબર જ છે, એટલે એ લોકો ક્યારે મને બહુ ફોર્સ ન કરે, દહીં ખાવાનું ને એવું બધું મને કહી દે, ફ્રૂટ હોય તો એ લોકો ખાઈ લે. સાંજે રોટલો શાક ત્યાં હોય જ, જો અત્યારે ગયા ને તો એ જ હતું જમવામાં. મારે શૂટ નથી લેવાનું કે ટાઈમે જ લાઇટ જતી રહી. <laughs> ગામડે તો લાઇટ કમ નક્કી નહીં ક્યારે વહી જાય.
પછી મેં તમારી આપેલી ડાયટ ચાલુ કરી છે દીદી, બે અઠવાડિયા થયા, કેટલા ટાઈમમાં મારું વજન ઓછો થવાનું શરૂ થશે? મારું વજન પંચાણું કેજી છે અને મારી ઉંમર ત્રીસ છે. તો તમારું શરૂ બે અઠવાડિયા થઈ ગયા હોય તો I think એક દોઢ કિલો તો ઉતરી જ જવું જોઈએ.
થઈ જાય સ્ટાર્ટ.
અત્યારે એક દોઢ બે કિલો તો ઉતરી જ જવો જોઈએ. તમે જોજો, ચેક કરજો, વજન કાંટો છે ઘરે, હું વજન કાંટા બે નહીં ત્રણ ત્રણ રાખું છું.
હમ
અને મને કોઈકે કીધું તો તમારે મેડિકલમાં આવે છે. હા, તો મારા મેડિકલમાં ગિફ્ટમાં આવેલા હોય છે. એક અહીંયા નીચે હોય છે, એક અહીંયા રાખ્યો છે ને એક ઉપર ચડાવીને જો મૂક્યો છે. કેમ કે આ બગડે કારક સેલ જતા રહેવું ચિંતા તો મારા પાસે યુઝ કરવા થાય એટલે હું રાખું છું. મારે શું કરવાનું પણ શેના માટે ડાયટ તો સેમ આજ બધાને કરવાની છે. હું કાંઈ ડાયટિશિયન છું નહીં, મેં જે કરી છે તમને બધાને આપું છું ને બધાને કામ લાગે છે એટલે હું બધાને સલાહ દઉં છું કે આ રીતે મેં કરી છે. અમુક અમુક તો ક્વેશ્ચન કોમેન્ટ એવી હોય છે કે મેં કાંઈ યુઝ કર્યું જ નથી તો મને ખબર ન હોય એના વિશે, તો હું તમને એના આન્સર પણ ના આપી શકું. એટલે તમે એટલીસ્ટ તમારા માટે થોડુંક ટ્રાય કરી જોવાનું, થોડુંક તમને એવું લાગે કે નહીં મને આ સૂટ થાય છે, આનાથી વજન નથી વધતું તો લેવાનું, ન વધતું હોય તો નહીં લેવાનું. મેં તો લગભગ મારું વજન વેટ લોસ જર્નીમાં ભૂમિત પછી મારું વજન લગભગ મેરેજ પછી જ કન્ટિન્યુ વધતો જ છે. બે છોકરા વખતે દસ દસ કેજી મને તો આરામથી ઠેકડો માર્યો છે.
હમ
હા, દસ દસ કેજી મારા ભૂમિતના ડિલિવરી પછી દસ કેજી એટલે તોતેર કિલો, દસ નાનો થયો એટલે સીધો જ બ્યાસી ત્યાસી કિલો, એટલે દસ દસ કિલોના ઠેકડા સીધા જ માર્યા છે. એટલે મેં પછી એવી બે ત્રણ વાર ટ્રાય કર્યું પણ વધી જાય વધી જાય વધી જાય. આ વખતે એવું મને લીધી ને ડાયટ હાથમાં કાં ભાવેશ પછી જોતી કે પછી મેં સન્ડે મારી રીતે અંદર એડ કરી દીધો, કઈ રીતે લેવું, ચોથા ભાગનો રોટલો આ છે તે છે કર્યું અને વેટ લોસ મળ્યો થવા.
કન્ટિન્યુ.
બધા કહેતા બહુ નહીં થાય ને આને પહેલાં પહેલાં આને જ ના પાડી હતી, હવે પછી તોય થઈ ગયો, એને મારી પાછળ આનોય થઈ ગયો. એટલે એવી રીતે ડાયટ શરૂ કરી દો ને હિંમત કરો ને શરૂ કરો તો બધું જ થાય. થોડાક દિવસ મન કડક કરીને તમે એકવાર જોઈ તો જોવો, આઠ દિવસ એટલી નો ફેર પડે તો મને કહેજો. તમે ટ્રાય કરો, મન એટલું મક્કમ રાખવાનું છે, કોઈ પણ વસ્તુ આમ આવે ઈચ્છા નથી કરવાની, હું રવિવાર ખાઈ લઈશ તને જે વસ્તુ હોય એના મેં પહેલાંય કીધું છે, રવિવારે આપણે સ્પેશિયલ ભલે આપણા માટે બનાવવું પડે, દસ રૂપિયાનું ભલે એક પીસ લેવું પડે, ગમે તે વીસ રૂપિયાનું એક પીસ ભલે લેવું પડે, પણ સન્ડે જ એન્જોય કરી લેવાનું છે.
હમ
પછી બીજું છે, હેતલબેન ડાયટ કરું છું, ખીચડી ખવાય નહીં. મેં રાઈસ બિલકુલ નથી ખાધા, મેંદો, ઘઉં અને ચોખા ત્રણ વસ્તુ તો હાવ છોડી દીધું. શુગર એ ઓછું કભાવેશ નેચરલ આ ફ્રૂટમાં આવે ખાઈએ.
હમ
વધારે વેટ લોસમાં મેં ફ્રૂટ જ જે પહેલેથી કે ત્યાં ઓછું, તરબૂચ ને પાઇનેપલ ખાસ લેવાનું. મેં એ બે વસ્તુ બહુ જ વેટ લોસમાં ખાધું છે. અત્યારે તો બધું જનરલ ઉતરી ગયા પછી શરૂ કરી દીધું હતું ફ્રૂટ પણ અત્યારે વેટ લોસમાં એ બહુ ખાધું છે. ખબર તરબૂચ પાઇનેપલ બે વસ્તુ બહુ જ, પાઇનેપલ બહુ સારા રહેશે જેને એસિડિટી થતી હશે ભૂખ્યા, પાઇનેપલ બેસ્ટ, અને દહીં વેટ લોસ માટે, બરોબર.
તરબૂચ પાઇનેપલ વધારે.
તો મેં જે તમને બધાને કહી દીધું છે, આજે ઘણું દે કહેવાય ગયું છે. ચાલો, કેમ કે બ્લોગ બની ગયો છે, હવે પાછું બે દિવસ નહીં આવે. હા, મારા છોકરાની એક્ઝામ છે, બે દિવસ હું આઠ દિવસ વહી જાય તોય નક્કી નહીં.
ચલો, કયો બે ભાઈ.
તમને બધાને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
Thank you, welcome,
good night.
જો આને હજુ શરદી થાય છે, હડ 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 હડ. જો નાક બંધ થઈ ગયું. જો બીજું બધું ઉધરસ ને એવું મટી ગયું છે, નાક બંધ થઈ ગયું. જો તોફાન.